રીના,
રાજ, તમે આવો.
શારદા આંટી નથી?
ના, એમને થોડું કામ હતું તો એ બહાર ગયા છે. પણ તમે અહીં શું કામ આવ્યા છો?
કંઈ નહીં, બસ તને મળવા આવ્યો હતો. જ્યારથી તું ઘરેથી ગઈ છે ને ત્યારથી મને તારી ચિંતા થતી હતી, એટલે મને થયું કે લાવ મળતો આવું.
મારી આટલી બધી ચિંતા થતી હોત ને તો મને એ ઘરમાંથી તમે જવા ના દીધી હોત, પણ નહીં, ત્યારે તો આપણે એક શબ્દ ના બોલ્યા, તો હવે બોલવાનો કોઈ મતલબ નથી.
રીના, હું જાણું છું કે મારી ભૂલ છે. એ સમયે મને બહુ જ ગુસ્સો આવતો હતો. મન તો થતું હતું કે ભાભીને ઊભો થઈને બે ચમાટ મારી દઉં, પણ શું કરું યાર, એક તો એ ઉંમરમાં મોટા અને બીજું કે જો હું એમને એ સમયે કંઈ પણ બોલી દેત કે કંઈ પણ કરી દેત ને તો મારે અને ભાભી વચ્ચે ઝઘડો થઈ જાત અને ઘરની બહાર નીકળવું પડત. એટલે મેં વિચાર્યું કે થોડુંક સમય આપું અને આ બધું થાળે પડી જાય ને એટલે હું તને પાછી લઈ આવું.
એ જ ને, બધું થાળે પડી જાય ને એટલે પાછી લઈ આવું. કહેવાય છે ને, લાફો મારો ને તો એના ઘા તો 2 દિવસ, 4 દિવસ, મહિના દિવસમાં અને બહુ બહુ તો વર્ષમાં રૂજાઈ જાય. પણ આ જીભથી બોલેલા શબ્દ હોય ને ઈ કાંટાની જેમ અહીંયા વાગે, એના ઘા છે ને કોઈ દિવસ રૂજાય નહીં.
ના, તને તો ખબર જ છે ને કે હું આ ભાભીથી એકદમ વિરુદ્ધ છું, છતાંય હું નથી બોલી શકતો. આ બધી બાબતોમાં હું પહેલેથી ઇન્ક્લુડ છું જ નહીં, કારણ કે જો કદાચ હું વધારે બોલી જાઉં અને ઘરની બહાર નીકળવાનું થાય તો તને ખબર જ છે કે હું હજુ હમણાં જ નોકરીએ લાગ્યો છું અને એમાંય મારો પગાર બહુ જ ઓછો છે અને હું તને લઈને ક્યાં જાત? આ આટલા પગારમાં નવું ઘર ના ચાલે, એટલા માટે હું કંઈ બોલી નથી શકતો. બાકી તો હમણાં જ હું કોઈ પણ તું તડાક કરીને બહાર નીકળી જાત, આપણે શાંતિથી એક ઘરમાં રહેત, પણ એ હમણાં શક્ય નથી. એટલે મારે ના છૂટકે આ બધું સહન કરવું પડે છે.
જો, હું તમારો વાંક નથી કાઢતી, એક પણ વસ્તુમાં તમારો વાંક નથી, પણ વિચારવાનું તો એ છે ને કે આ શારદાબેન ભગવાન બનીને આવી ગયા, નહીતર નહીતર હું ક્યાં જાત? અરે મારે તો છેલ્લે કૂવામાં પડવાનો જ વારો આવે જ ને, કારણ કે મારું કોઈ છે જ નહીં અને મારા પિયરમાં પણ મારું કોઈ નથી, તમને ખબર છે ને?
અરે રીના, તું આવું ના બોલ. અરે તને તો ખબર જ છે ને કે મારે તારા વગર નથી ચાલતું. અને ભગવાન કરે કે તું ખૂબ લાંબુ જીવે અને ખૂબ સુખી રહે. અને જો કદાચ તને કંઈ થઈ ગયું તો તારા વગરના જીવનની તો હું ક્યારેય કલ્પના નથી કરી શકતો. એટલે તું પ્લીઝ આવું ના બોલ. હું કંઈક ને કંઈક તો કરી જ લઈશ. બસ ત્યાં સુધી ધીરજ રાખ.
સારું, મને તમારી પર વિશ્વાસ છે અને તમારા આ વિશ્વાસે જ હું હજી સુધી ટકી છું. બાકી મેં તો જીવવાની ઉમ્મીદ ક્યારની છોડી દીધી હતી.
ના, તું એવું ના બોલ.
શું કરે છે હા તમારી પારકી દીકરી? રડતી તો નથી ને?
હા, જ્યાં જાનવર જેવા માણસ રહેતા હોય ને શેઠાણી બા, ત્યાં દીકરીઓના આંસુ પડે. હવે પોતાના ઘરમાં દીકરીઓના આંસુ કઈ રીતે પડે?
એટલે તે મને જાનવર કહ્યું એમ?
સારું છે, મેં તમને જાનવર જ કહ્યા. અને મને તો એમ લાગે છે કે જાનવરને જાનવર જ કહેવાય ને. જો તમે માણસ હોત તો તમે માણસાઈ બતાવી હોત અને મારી દીકરીને, એટલે કે તમારી દેરાણીને આ ઘરમાંથી બહાર ના કાઢી હોત.
બસ, તું એ ના ભૂલ કે તું આ ઘરની નોકર છે અને હું તારી શેઠાણી છું. લાગે છે તારામાં એટલા પણ સંસ્કાર નથી કે શેઠાણીની સામે શું બોલવું શું નહીં એ.
હા, શું શેઠાણી અને સંસ્કારની વાત કરી? મને લાગે છે સંસ્કાર સાથે તો તમારે દૂર દૂર સુધી કોઈ લેવા દેવા નથી. ને રહી વાત સાચું બોલવાની, તો સાચું બોલવા માટે તો મારી સામે મારો બાપ ઊભો હોય ને તો પણ ના અચકાવ. તો તમારી તો શું વિષાદ?
હા બસ હવે, હા તારા બોલવા પરથી જ નક્કી થઈ જાય છે કે તારા સંસ્કાર કેવા છે ને. અને આ ડીશ પછાડે છે ને, આ મફત નથી આવતી કે નથી તારો બાપો લઈને અહીંયા મૂકી જતો. હા, લાગે છે કે મારે તારા ઘાટ પણ ઘડવા પડશે.
ઘડી લ્યો, ઘડી લ્યો, જેટલા ઘાટ ઘડાય ને એટલા ઘડી લ્યો.
શેઠાણી બા.
અરે શારદાબેન, તમે?
હા, હું તમારા ઘરની વહુને 3 મહિનામાં બધા જ કામકાજ શીખવાડીને પાછી લઈ આવી છું. અને હવે તમને એને કામ નથી આવડતું કે કંઈ શીખેલી નથી એવું સાંભળવા નહીં મળે, કારણ કે મેં મારી દીકરીને એવી ટ્રેન કરી છે ને કે કશે પાછી નહીં પડે. તો હવે તો તમે એને તમારા આ ઘરમાં રાખશો ને?
ના, આ રીના આ ઘરમાં ક્યારેય નહીં રહી શકે.
પણ આશા, હવે તને વાંધો શું છે? રીનાને બધા કામ હવે આવડી ગયા છે, તો હવે તો તને કોઈ પ્રોબ્લેમ ના જ હોવો જોઈએ ને?
ચલો, માની લીધું કે આ રીનાને બધા કામ આવડી ગયા છે, પણ આ એનો ઘરવાળો રાજ એ કઈ કામ ધંધો કરે છે? એક રૂપિયા પણ કમાઈને આ ઘરમાં નથી લાવતો, એટલે એ લોકો આ ઘરમાં ક્યારે પણ નહીં રહી શકે.
બસ આશા બહુ, આ બહુ બોલી લીધું તમે. અત્યાર સુધી તમે તમારી મનમાની કરી છે, પણ હવે નહીં. હવે તમારી મનમાની હું નહીં ચલાવી લઉં. આ ઘરમાં આ બંને જણા અમારી સાથે જ રહેશે, સમજી ગયા?
નહીં પપ્પા, હવે મારે આ ઘરમાં નથી રહેવું. હું અને રીના બંને જતા રહીશું અને મેં ભાડે ઘર રાખી લીધું છે. અમે બંને ત્યાં જ રહીશું અને આ ઘરે હવે ક્યારેય પાછા નહીં આવીએ.
નહીં રાજ બેટા, આટલું મોટું ઘર મૂકીને તું ભાડાના મકાનમાં રહેવા જઈશ? ના, તારે નથી જવાનું.
ના મમ્મી, હવે અમને ના રોકતા. રાજે જે કીધું ને એ સાચી વાત છે. આટલા મોટા ઘર કરતા ભલે અમે ભાડાના મકાનમાં રહીએ, નાના મકાનમાં રહીએ, અને એવું લાગે ને તો બે ઘરના કામ હું કરી લઈશ, પણ સુખેથી બે ટકનો રોટલો તો ખાશું. અહીંયા રહીને આ બધું સાંભળવું એના કરતા તો ભાડે મકાન લઈને રહેવું ને એ વધુ સારું છે. અને એમાં જ અમારી ઇજ્જત પણ વધશે અને રોજ રોજનું આ સાંભળવા કરતા રાજની વાત બધી સાચી છે.
નહીં બેટા, તું આ જેટલું બોલે છે ને એટલું જીવન જીવવું સહેલું નથી. અરે તમે ભાડાના મકાનમાં રહેવા જશો ને તો બેટા તમે હેરાન થઈ જશો.
ના પપ્પા, આમ પણ ભાડાના મકાનમાં રહેવું જ સારું છે અને ત્યાં જ અમે ખુશ રહીશું. નહીં તો એમ પણ અહીંયા અમે રહીશું તો ભાભી રીનાને સુખેથી જીવવા નહીં દે.
હા શેઠ, રાજ શેઠ એકદમ સાચું કહે છે. હા, તમારી ઝેરીલી વહુ આશા, હા, રીનાને શાંતિથી નહીં જ રહેવા દે.
એ બસ, હા, મારા જ ઘરમાં ઊભા રહીને મને જ તું આવું બોલે છે? તને શરમ નથી આવતી? મારો હાથ ઉપડી જાય ને એ પેલા નીકળી જા ઘરમાંથી, નીકળો અહીંયાથી.
બસ આશા બહુ, નાના મોટાની મર્યાદા પણ ભૂલી ગઈ છે કે શું? આજે તું આમને ઘરની બહાર જવાનું કહે છે?
કામવાળીના હિસાબે આજે તમે મારા પર હાથ ઉપાડ્યો, પણ તમે બધા યાદ રાખજો હવે હું શું કરું છું ને તમે તો ખાસ.
હા આશા, પાણી લાવજે ને. આશા ક્યાં છે? પાણી લાવજે ને. મમ્મી, પપ્પા, હા હા, બેગ લઈને ક્યાં જાવ છો? અને હા, ઘરમાં કેમ કોઈ દેખાતું નથી? હા, બોલો ને મમ્મી પપ્પા, કેમ કઈ બોલતા નથી? શું થયું?
આ રીના અને રાજ ભાડાના મકાનમાં શિફ્ટ થઈ ગયા છે અને હવે હું અને તારા પપ્પા પણ એમની સાથે રહેવા જઈ રહ્યા છીએ.
મમ્મી, મમ્મી, તમે આ શું વાત કરો છો? રાજ અને રીના આપણું આ ઘર છોડીને ભાડાના મકાનમાં રહેવા જતા રહ્યા છે, અને હવે તમે લોકો પણ મને છોડીને એ લોકોની સાથે રહેવા જાઓ છો? અરે મમ્મી, અચ્છા, સમજાઈ ગયું, બધું જ સમજાઈ ગયું. મમ્મી, આશા ક્યાં છે? આશા ક્યાં છે મમ્મી?
આ રવિ અને રીના ભાડાના ઘરમાં રહેવા શિફ્ટ થઈ ગયા છે ને, એની ખુશીમાં આશા વહુ શોપિંગ કરવા ગઈ છે.
મમ્મી, મમ્મી, તમે લોકો આ ઘર છોડીને ના જાઓ. અરે જો આ રાજવી છે ને, હું પાછો આ ઘરમાં લઈ આવીશ, એને ત્યાં નહીં રહેવા દઉં. પ્લીઝ મમ્મી પપ્પા, તમે આ ઘર છોડીને ના જાઓ. હવે છે ને આ જે પણ કાંઈ સમસ્યા ઊભી થઈ છે ને એનું બધું હું નિરાકરણ લાવી દઈશ. પ્લીઝ પ્લીઝ તમે લોકો આ ઘર છોડીને ના જાઓ, પ્લીઝ પપ્પા.
બેટા આકાશ, આ તું જે પશ્ચાતાપ કરે છે ને એમાં દીકરાઓ બહુ મોડું થઈ ગયું છે. હું અને તારી મમ્મી આ ઘરમાં હવે એક મિનિટ રહેવા નથી માંગતા, નથી રહેવા માંગતા મેં આ ઘરમાં તારી સાથે. ચાલ અરુણા,
પપ્પા, મમ્મી, પ્લીઝ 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 તમે ઘર છોડીને ના જાઓ.
ચાલ.
અરે પપ્પા, મમ્મી, પ્લીઝ પ્લીઝ તમે આ ઘર છોડીને ના જાઓ, પ્લીઝ. આશા જે કર્યું છે ને, જે કર્યું છે ને આશાએ, એ યોગ્ય નથી કર્યું. આવવા દે આજે આશા, આજે તો છે ને એની ખેર નથી.
આકાશ, જુઓ આજે હું છે ને, આકાશ તમે કેમ આમ ઉદાસ બેઠા છો? એ પણ ગુસ્સામાં? જુઓ આજે હું બે સાડી લઈ આવી. આ તો કેટલી હેવી છે. હા છે ને, રીના હતી ને એટલે હું બ્લેક કલરની સાડી પહેરી જ નહોતી શકતી. આજે બે બે બ્લેક કલરની સાડી લઈ આવી છું. હવે હું આ બ્લેક સાડી પહેરીશ. મસ્ત છે ને? વાવ.
એક વાત પૂછી શકું તને કે તું આટલી બધી ખુશ શું કામ છે?
હા, આજે તો હું બહુ ખુશ છું. તમને ખબર છે એ વાત? સાંભળો, આ રાજભાઈ અને રીના અલગ રહેવા જતા રહ્યા આજે. હા, વાવ.
પણ તને એ ખબર છે કે આ રાજ અને રીનાની સાથે સાથે મમ્મી પપ્પા પણ આ ઘર છોડીને જતા રહ્યા છે?
શું? એ તો સારું કર્યું ને, મમ્મી પપ્પા પણ ગયા આ ઘરમાંથી, ગો ગઈ શાંતિ.
આશા, હવે શાંતિ થઈ ગઈ ને તને? શાંતિ થઈ ગઈ ને તને? મને ખબર હતી, મને ખબર જ હતી કે મારો ભાઈ અને રીના તને જરાય નહોતા ગમતા.
તારા કારણે છે ને મારો લક્ષ્મણ જેવો ભાઈ મારે છોડવો પડ્યો. અરે મારા મા બાપને મારે છોડવા પડ્યા.
તમે મારા પર હાથ ઉપાડ્યો? મારા પર?
આજ શું, મન તો એવું થાય છે કે તારું ગળું દબાવીને તારા રામ રમાડી દઉં. સાલી નખોદણી, તે છે ને તે મારા ઘરનું નખોદ વાળી નાખ્યું છે. અરે મારો પંખીનો માળો વીખી નાખ્યો છે. આ ઘરને એકલું કરી દીધું છે તે.
બસ આકાશ, બહુ બોલી લીધું તમે, અને મેં બહુ સાંભળી પણ લીધું. હા, તમારો ભાઈ અને એની વહુ તમને બહુ વાલા હોય ને તો લઈ આવો આ ઘરમાં, પછી આરતી ઉતારજો. હું જતી રહીશ આ ઘર છોડીને, બાકી એની સાથે તો હું આ ઘરમાં ક્યારે પણ નહીં રહું.
રાજ અને રીના તો આ ઘરમાં જ રહેશે. અને તું આ ઘર છોડીને જવાની ધમકી આપે છે ને, હું શું જતી હતી? તને તો હું જ આ ઘરમાં નથી રાખવાનો.
આકાશ,
સાલી, આજે તને આ ઘરની બહાર હું જ કાઢી મૂકીશ.
આકાશ છોડો મને.
ચાલ નીકળ, નીકળ.
આકાશ!